સંજય રાઉતે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામો માટે પૂર્વ મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડને જવાબદાર ઠેરવ્યા. શિવસેના સાંસદ સંજય રાઉતે જાહેરમાં પૂર્વ મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડને બે હજાર ચોવીસની મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના અપેક્ષિત પરિણામો માટે જવાબદાર ઠેરવ્યા છે. ચૂંટણીના પરિણામો, જેમાં ભાજપના નેતૃત્વવાળી મહાયુતિ ગઠબંધને ભવ્ય વિજય મેળવ્યો, વિવાદ અને ગેરમાર્ગે દોરવાના આરોપોને પ્રેરિત કર્યા છે. રાઉતે ચૂંટણીના પરિણામો પર પોતાનો અવિશ્વાસ અને નિરાશા વ્યક્ત કરી, તેમને આશ્ચર્યજનક અને અપેક્ષિત તરીકે વર્ણવ્યા. તેમણે દાવો કર્યો કે પરિણામો સાથે છેડછાડ કરવામાં આવી છે અને ભાજપ પર તેમની જીત સુનિશ્ચિત કરવા માટે ષડયંત્ર રચવાનો આરોપ લગાવ્યો. રાઉતના મતે, તેમના કાર્યકાળ દરમિયાન પૂર્વ મુખ્ય ન્યાયાધીશના નિર્ણયોએ વર્તમાન પરિણામ તરફ દોરી જનાર રાજકીય દ્રશ્યને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામો આશ્ચર્યજનક અને અપેક્ષિત છે. મહાયુતિ ગઠબંધન માટે આવા ભવ્ય વિજયની કોઈએ અપેક્ષા રાખી ન હતી. હું મજબૂત રીતે માનું છું કે પૂર્વ મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ આ પરિણામ માટે જવાબદાર છે. એમએલએની અયોગ્યતા અંગેના તેમના નિર્ણયોએ સીધા ચૂંટણીના પરિણામોને પ્રભાવિત કર્યા છે, રાઉતે જણાવ્યું અને વધુમાં આરોપ લગાવ્યો કે ભાજપે તેમની ગઠબંધન માટે અનુકૂળ પરિણામ સુનિશ્ચિત કરવા માટે ચૂંટણી પ્રક્રિયામાં છેડછાડ કરવા માટે તેમના પ્રભાવનો ઉપયોગ કર્યો. તેમણે આંકડાઓમાં અચાનક ફેરફાર અને મહાયુતિ ગઠબંધન દ્વારા મેળવેલી ભવ્ય બહુમતીને લઈને ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા. ભાજપે તેમની જીત સુનિશ્ચિત કરવા માટે ચૂંટણી પ્રક્રિયામાં છેડછાડ કરી છે. આંકડાઓમાં અચાનક ફેરફાર અને તેમણે મેળવેલી ભવ્ય બહુમતી ખૂબ જ શંકાસ્પદ છે. મહારાષ્ટ્રના લોકોનો સાચો મંડેટ નથી. શિવસેના નેતાએ ચૂંટણી પ્રક્રિયાની દેખરેખમાં ચૂંટણી પંચ અને અન્ય સત્તાવાળાઓની ભૂમિકા પર પણ ટીકા કરી. તેમણે આ કથિત અનિયમિતતાઓની સંપૂર્ણ તપાસની માંગ કરી અને જવાબદાર લોકો પાસેથી જવાબદારીની માંગ કરી. ચૂંટણી પંચ અને અન્ય સત્તાવાળાઓ નિષ્પક્ષ અને પારદર્શક ચૂંટણી પ્રક્રિયા સુનિશ્ચિત કરવામાં નિષ્ફળ ગયા છે. આ અનિયમિતતાઓની સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને જવાબદાર લોકોને જવાબદાર ઠેરવવા જોઈએ, તેમ ભારપૂર્વક રાઉતે જણાવ્યું. રાઉત દ્વારા કરવામાં આવેલા આક્ષેપોએ મહારાષ્ટ્રમાં ચાલી રહેલા રાજકીય ઉથલપાથલમાં વધારો કર્યો છે, જેમાં વિપક્ષી પક્ષો તેમની તપાસની માંગ પાછળ એકત્ર થયા છે. તો બીજી તરફ ભાજપે આ દાવાઓને નિરાધાર અને રાજકીય પ્રેરિત ગણાવીને ફગાવી દીધા છે. જ્યારે વિવાદ આગળ વધતો રહે છે, ત્યારે મહારાષ્ટ્રના લોકો ચૂંટણીના પરિણામો અને છેડછાડના આક્ષેપોના પ્રભાવ સાથે સંઘર્ષ કરી રહ્યા છે. ચૂંટણી પ્રક્રિયામાં પારદર્શકતા અને જવાબદારીની માંગ ક્યારેય વધુ સ્પષ્ટ થઈ નથી.
महाराष्ट्र का जो चुनाव हुआ और जो नतीजे आए हैं वो बहुत ही चौंकाने वाले नहीं, बहुत ही शॉकिंग है। ऐसे नतीजे आने की उम्मीद किसी को नहीं थी।
कोई लहर नहीं थी किसी की। नरेंद्र मोदी और अमित शाह को महाराष्ट्र क्यों वोट देगा? पूरा कैंपेन उनके खिलाफ चला, इसलिए कि महाराष्ट्र लूटने का पूरा एक कारस्तान यहाँ हो गया। यहाँ से पूरे उद्योग गुजरात में लेके हुए, इसलिए वोट दिया लोगों ने कि हमारा रोजगार गुजरात में मोदी जी लेके जा रहे हैं, चलो हम मोदी जी को वोट दे देंगे, इसलिए खुश है। महाराष्ट्र में किसानों की आत्महत्या चल रही है, हा? महाराष्ट्र में बेईमानी हो गई। ये जो नतीजे आए हैं उसके लिए जिम्मेदार अगर कोई होगा, महाराष्ट्र की जो नुकसान हुआ है वो जस्टिस चंद्रचूड़ है, चीफ जस्टिस ऑफ इंडिया के पद पर बैठे व्यक्ति, जिसने समय पर अपना निर्णय नहीं दिया, अपनी जजमेंट नहीं दी डिस्क्वालिफिकेशन के बारे में। चालीस चालीस लोगों ने बेईमानी की, जिस पार्टी से चुनकर आए थे वो पार्टी को छोड़कर दूसरे पार्टी में जाकर सत्ता में बैठते हैं। आपकी जिम्मेदारी है संविधान की रक्षा। आपने अगर निर्णय दिया होता तो ये हिम्मत आगे कोई नहीं करता। आपने वो आज भी वो खिड़की दरवाजे खुले रखकर आप वहां से रिटायर हो गए। आप कोई भी किसी तरह से पार्टी बदल सकता है या सरकार बना सकता है दूसरी पार्टी, अपनी पार्टी को छोड़कर, तो इतिहास चंद्रचूड़ साहब को कभी माफ नहीं करेगा।